Dhokla તો તમે ઘણી બધી પ્રકારના અને ઘણા સ્વાદના ખાધા હશે. આજે આપણે એકદમ નવા સ્વાદમાં બનાવીશું. હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે Gannu's kitchenમાં. આજે આપણે બનાવીશું સોફ્ટ જાળીદાર ઇન્સ્ટન્ટ બટેટાના dhokla સાથે આપણે એકદમ પરફેક્ટ ગ્રીન ડુંગળીની ચટણી બનાવીશું. તો આ ચટણી એકદમ પરફેક્ટ ગ્રીન કેવી રીતે રહે અને ઢોકળાને ઈનોના યુઝ કર્યા વગર ઇન્સ્ટન્ટ dhokla તૈયાર કરીશું. તો માત્ર બે બટેટામાંથી આ dhokla તૈયાર થશે અને પૂરા પરિવાર માટે એકદમ સોફ્ટ અને જાળીદાર બનશે. તો ચાલો બનાવીએ આ એકદમ નવી રીતે નવા dhokla. તો એના માટે બે મેં મીડિયમ સાઇઝના બટેટા લીધા છે. આપણે બટેટાની છાલ કાઢી તૈયાર કરી લેશું. હવે આપણે આ બટેટાના મીડિયમ સાઇઝના ટુકડા કરવાના છે. તો આપણે ડાયરેક્ટ મિક્સર જાર લઈ લેશું અને એમાં જ આપણે ટુકડા કરીશું. તો જ્યારે તમારે એનું બેટર બનાવવું હોય ત્યારે જ તમારે એના ટુકડા કરવાના, એટલે બટેટા છે એ કાળા ના પડે અને આપણું બેટર પણ કાળું ન થઈ જાય. તો તમે જુઓ, આ રીતે હું મિક્સર જારમાં જ બટેટાના ટુકડા કરી લઈશ અને તરત જ એની પેસ્ટ તૈયાર કરી લઈશ. તો હવે બટેટાના ટુકડાને કાળા ના પડે અને એકદમ બટેટાના dhokla સોફ્ટ બને એના માટે અડધા કપ દહીં અને તીખાસ માટે બે તીખી લીલી મરચી અને આઠથી દસ કળી લસણની. જો લસણ ના ખાતા હોય તો સ્કીપ કરી દેજો. અડધો કપ પાણી એડ કરી એકદમ ફાઇન આપણે પેસ્ટ તૈયાર કરી લેશું. તો તમને જો એકદમ જરૂર લાગે તો એકથી બે વાર મિક્સર વધારે ચલાવી લેજો અને એકદમ આ રીતે ફાઇન તૈયાર કરજો. તો એકદમ સરસ એવું આ મિશ્રણ આપણું તૈયાર થઈ ગયું. હવે આપણે એમાં એડ કરીશું એક કપ સૂજી. તો જે જાડો રવો આવે તે આપણે લેવાનો અને અહીંયા તમે અડધો સૂજી અને અડધો ચોખાનો લોટ પણ એડ કરી શકો છો, પણ સૂજી તમને આસાનીથી મળી જશે એટલે હું માત્ર સૂજીમાંથી બનાવું છું. એકદમ સારી રીતે મિક્સ કરી લેશું. તો આ સમયે અત્યારે આપણું બેટર થોડું થીક છે, પણ આપણે એમાં જરૂર લાગશે પછી પાણી એડ કરીશું. તો ઢાંકીને પંદર મિનિટ માટે રેસ્ટ થવા માટે રાખી દઈએ. ત્યાં સુધીમાં આપણે ડુંગળીની ચટણી બનાવવા માટે એક મિક્સર જારમાં એક ડુંગળી અને આદુ મરચાં અને સાથે અડધા કપ જેટલા ફ્રેશ લીલા ધાણા એડ કરીશું. તો ડાળી સહિત લેવાના. પાંચથી છ કળી લસણની, અડધી ટીસ્પૂન જીરું, સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું, અડધી ટીસ્પૂન ખાંડ એડ કરી દઈશું અને એક ટેબલ સ્પૂન લીંબુનો રસ. તો ચટણીને ક્રશ કરતી વખતે ખાસ લીંબુ એડ કરશો એટલે એનો કલર પણ જળવાઈ રહેશે અને સાથે એકદમ સરસ ગ્રીન જળવાઈ રહે એના માટે પાંચથી છ આઈસ ક્યુબ. અને જો જરૂર લાગે તો તમે એકથી બે ટીસ્પૂન પાણી એડ કરી અને આ રીતની ચટણી વાટી તૈયાર કરી લેજો. ખૂબ જ ટેસ્ટી આ ડુંગળીની ચટણી બને છે. અને હવે પંદર મિનિટ પછી આપણે એમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અને dhokla એકદમ અંદરથી જાળીદાર અને ખાતી વખતે બિલકુલ કોરા ના લાગે એના માટે આપણે એક ટીસ્પૂન તેલ એડ કરીશું. હવે બેટરને એકદમ સારી રીતે મિક્સ કરી લેશું. તો સૂજી એકદમ સરસ એવી ફૂલી ગઈ છે.
અને હવે આપણે બેટરને એક સરખું બનાવવા માટે થોડું થોડું પાણી એડ કરી અને બેટર તૈયાર કરી લેશું. જે રીતનું આપણે ઈડલી કે ઢોકળા બનાવવા માટેનું બેટર તૈયાર કરતા હોય તેવું જ આપણે બેટર તૈયાર કરવાનું. તો તમે જુઓ, મેં અડધા કપ પાણીમાંથી વન ફોર્થ કપ પાણી એડ કરી દીધું અને એકદમ સારી રીતે મિક્સ કરી લીધું. તો આટલું બેટર બનાવવામાં આપણે ટોટલ અડધો કપ અને સાથે વન ફોર્થ કપ પાણીની જરૂર પડી. હવે ઢોકળા એકદમ સોફ્ટ અને જાળીદાર બને એના માટે આપણે અડધી ટીસ્પૂન બેકિંગ સોડા એડ કરીશું. તમે અહીંયા ઈનો ફ્રૂટ સોલ્ટ પણ એડ કરી શકો. ઈનો ફ્રૂટ સોલ્ટ યુઝ કરવાના હોય તો એક ટીસ્પૂન એડ કરજો અને સારી રીતે મિક્સ કરી લેશું. તો તમે જુઓ, આ રીતે મિક્સ કરશો એટલે આ બેટરમાં છે એ બબલ્સ જેવું તમને દેખાશે, એટલે બેટર એકદમ સરસ એવું ફૂલી ગયું છે. હવે આપણે ઢોકળાની પ્લેટમાં તેલ લગાવી એકદમ સારી રીતે ગ્રીસ કરી બધું બેટર એડ કરી દઈશું. તો હું અહીંયા ઢોકળા થોડા થીક રાખવાની છું એટલે એક જ પ્લેટમાં એડ કરું છું. જો તમને પતલા ઢોકળા પસંદ હોય તો બે પ્લેટમાં પણ સ્પ્રેડ કરી શકાય. હવે સ્ટીમર મેં એકદમ સરસ એવું ગરમ કરી લીધું છે, તો પ્લેટને રાખી દઈશું. આ ઢોકળા ઉપર આપણે એકદમ સરસ એવું લુક આપવા માટે થોડું લાલ મરચું પાવડરને સ્પ્રિંકલ કરી દઈશું એટલે એકદમ સરસ લાગશે. તમે અહીંયા મરી પાવડર પણ સ્પ્રિંકલ કરી શકો છો. ઢાંકીને પંદર મિનિટ માટે આપણે મીડિયમ ફ્લેમ ઉપર સ્ટીમ થવા દેશું. તો પંદર મિનિટ પછી તમે જુઓ, ઢોકળા એકદમ સરસ ફૂલીને ડબલ થઈ ગયા. આ રીતે ચેક કરો તો નાઈફ એકદમ ક્લીન આવે છે. હવે ઢોકળાને આપણે પ્લેટ કાઢી અને દસ મિનિટ માટે ઠંડા થવા દેશું. ત્યાં સુધીમાં આપણે ઢોકળા ઉપર સ્પ્રેડ કરવાનો સ્પેશિયલ વઘાર તૈયાર કરી લઈએ. તો એના માટે આપણે એક વઘારિયામાં એક ટેબલ સ્પૂન તેલ અને અડધી ટીસ્પૂન રાઈ, અડધી ટીસ્પૂન જીરું એડ કરી દઈશું અને બે લીલા મરચાંને આ રીતે રાઉન્ડ શેપમાં કટ કરી એડ કરીશું. પાંચથી છ મીઠા લીમડાના પાન, અડધી ટીસ્પૂન સફેદ તલ એડ કરી વઘારને એકદમ સારી રીતે થવા દેશું. તો રાઈ જીરું સરસ રીતે ફૂટી જાય ત્યાં સુધી આપણે વઘારને સરસ એવો થવા દેવાનો. તો તમે જુઓ, આ રીતે ચલાવતા રહી હવે વઘાર સરસ એવો થઈ જાય પછી ગેસની ફ્લેમ આપણે બંધ કરીશું અને તરત જ વઘારને નીચે ઉતારી અને હવે આપણે ઢોકળા પણ દસ મિનિટમાં ઠંડા થઈ ગયા છે, તો ઢોકળા ઉપર વઘારને સ્પ્રેડ કરી દઈશું. પછી જ આપણે એને કટ કરીશું, જેથી વઘાર એકદમ સરસ બધા ઢોકળામાં આવી જાય અને સાથે ખૂબ જ સરસ લાગે. તો મેં વઘારને એકદમ સારી રીતે સ્પ્રેડ કરી લીધો. હવે ઢોકળાને કટ કરવા માટે આપણે આ રીતે સાઈડથી થોડું પહેલાં અલગ કરી લેશું. તમે જુઓ, આ રીતે ઠંડા થઈ જશે એટલે તમને કટ કરવામાં ખૂબ જ આસાની રહેશે. અને હવે આપણે ઢોકળાને કટ કરી લેશું. તો હું અહીંયા સ્ક્વેર શેપમાં ઢોકળાને કટ કરું છું. તમે તમારી ચોઈસ પ્રમાણે કટ કરી શકો છો. તમે જુઓ, કટ કરતી વખતે એકદમ સોફ્ટ આપણા ઢોકળા બન્યા છે અને મેં બધા ઢોકળાને એકદમ સરસ એવા કટ કરી લીધા.
હવે હું તમને આ રીતે કાઢીને પણ બતાવું. તમે જુઓ, એકદમ સોફ્ટ, જાળીદાર, સ્પોન્જી આપણા ઇન્સ્ટન્ટ બટેટાના dhokla તૈયાર થયા છે. જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવા ગરમા ગરમ આ નાસ્તો તમને ખૂબ પસંદ આવશે. અને આ સ્પેશિયલ ડુંગળીની ચટણી સાથે તમને આ ઢોકળાની રેસીપી પસંદ આવે તો મને કમેન્ટમાં જરૂરથી કહેજો. અને આજની મારી આ બટેટાના ઢોકળાની રેસીપી તમને સારી લાગી હોય તો રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને એકવાર જો તમે આ રીતે ક્યારેય ઇન્સ્ટન્ટ બટેટાના dhokla ના બનાવ્યા હોય તો જરૂરથી ટ્રાય કરજો, બધાને ખૂબ પસંદ આવશે. તો ચાલો ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you for watching.